રૈયા રોડ અને યુનિવર્સિટી રોડની વચ્ચે 3 BHK ફ્લેટ માટે બેસ્ટ લોકેશન એટલે ટાઇટન એરિસ્ટો, જ્યાં છે 800થી લઈ 830 સ્ક્વેર ફૂટ સુધીના પ્રીમિયમ ફ્લેટ્સ. અહીં તમને એલોટેડ પાર્કિંગ, પર ફ્લોર બે જ ફ્લેટ છે અને સાથે જ બે લિફ્ટ છે. Lavish living area, kitchen area, first bedroom, second bedroom, children room or guest room. એમિનિટીઝની વાત કરીએ તો અહીં તમને standard company main door, premium bath fitting, premium ISI માર્કવાળું electrification, ડોમલ aluminium, 100% લોનેબલ તેમજ ટાઇટલ ક્લિયર મળશે. સુવિધાઓની વાત કરીએ તો અહીં તમને fire safety, CCTV camera and security, EV charging point, બે auto door lift, reception area, electric solar panel, generator, વિશાળ પેસેજ એરિયા, પેસેજ એરિયામાં પીઓપી એન્ડ લાઇટિંગ તથા પાણીની ફૂલ સગવડ મળશે. કનેક્ટિવિટીની વાત કરીએ તો આ ફ્લેટ શાક માર્કેટ, બેંક, એટીએમ તથા સ્કૂલની તદ્દન નજીક છે. વધુ માહિતી અને ઓનરનો કોન્ટેક્ટ ડિસ્ક્રિપ્શનમાં છે.